કચ્છના રણમાં ઊંટડીના દૂધને એક ખાસ નામથી ઓળખવામાં આવે છે, સફેદ સોનું. નામ સાંભળીને જ કેવું રસપ્રદ લાગે છે, નહીં? ચાલો, આજે આપણે સાથે મળીને જાણીએ કે આ નામ પાછળનું આખું રહસ્ય શું છે.
ગુજરાતના ગામડાઓમાં આ કહેવત ખૂબ જ જાણીતી છે અને એનો અર્થ પણ એકદમ સીધો અને સરળ છે કે ભાઈ, ઊંટ જે આપે છે, એટલે કે એનું દૂધ, એની કિંમત પેલા કાંકરા કરતાં અનેક ગણી વધારે છે. આ એક નાનકડી કહેવત જ ઊંટનું સાંસ્કૃતિક અને આર્થિક મહત્વ સમજાવી દે છે.
હા, આ જ તો મુખ્ય સવાલ છે જેનો જવાબ આપણે આજે શોધવાના છીએ. આ દૂધની પાછળ કઈ ખાસિયતો છુપાયેલી છે, એની પાછળનું વિજ્ઞાન શું છે અને એની સાથે કેવી અનોખી સંસ્કૃતિ જોડાયેલી છે, એ બધું જ આપણે સમજીશું. તો આપણી આખી વાતચીત આ પાંચ મુદ્દાઓની આસપાસ રહેશે. આપણે સફેદ સોનાના નામથી શરૂ કરીને એના પોષણ, એના બિઝનેસ, એની સાથે જોડાયેલા લોકો અને ભવિષ્યના પડકારો સુધી બધું જ જોઈશું.
તો ચાલો, સૌથી પહેલાં એ જાણીએ કે આ દૂધને આટલું મોટું અને પ્રતિષ્ઠિત નામ મળ્યું ક્યાંથી?
જુઓ, આ દૂધનો આખો જાદુ છે ને, એ ઊંટ શું ખાય છે એમાં છુપાયેલો છે. કચ્છના ઊંટ કોઈ સાધારણ ઘાસ નથી ખાતા. એ તો મેંગ્રોવ્સ એટલે કે ચેરના પાન, ખારી જાર, દેશી બાવળ આવી કેટલીય ઔષધીય ગુણવાળી સ્થાનિક વનસ્પતિઓ ખાય છે અને આ જ કારણ છે કે એમનું દૂધ પોષક તત્વોનો ખજાનો બની જાય છે.
સારું, તો આ તો થઈ પરંપરાગત માન્યતાની વાત, પણ વિજ્ઞાન શું કહે છે આ સફેદ સોના વિશે? ચાલો, હવે એના વૈજ્ઞાનિક તથ્યો પર એક નજર કરીએ જે આ દૂધને આટલું ખાસ બનાવે છે.
જ્યારે આપણે ઊંટડીના દૂધની સરખામણી ગાયના દૂધ સાથે કરીએ ને, તો બહુ જ રસપ્રદ વાતો સામે આવે છે. પહેલી વાત, એમાં બીટા લેક્ટોગ્લોબ્યુલિન નામનું પ્રોટીન હોતું જ નથી. આ એ જ પ્રોટીન છે જેના લીધે ઘણા લોકોને દૂધની એલર્જી થાય છે. બીજું, વિટામિન સી એ તો ગાયના દૂધ કરતાં 3થી 5 ગણું વધારે અને ફેટ એટલે કે ચરબી પણ ઓછી, એટલે કે સ્વાસ્થ્ય માટે આ એક શ્રેષ્ઠ વિકલ્પ છે. અને નિષ્ણાતો તો ત્યાં સુધી કહે છે, જેમ કે ડૉક્ટર પ્રશાંત પનારા, કે ઊંટણીનું દૂધ માનવ દૂધની સૌથી નજીક છે. આ ખરેખર બહુ મોટી વાત છે, કારણ કે એ બતાવે છે કે આપણું શરીર એને કેટલી સરળતાથી અપનાવી શકે છે.
તો આ બધી વૈજ્ઞાનિક વાતોનો આપણી રોજિંદી જિંદગીમાં શું ફાયદો? સીધી વાત છે, રોગપ્રતિકારક શક્તિ મજબૂત થાય, પચવામાં એકદમ હલકું, એટલે જેમને લેક્ટોઝની તકલીફ હોય એમના માટે તો આશીર્વાદરૂપ છે. કેટલાક અભ્યાસ તો એવું પણ કહે છે કે ડાયાબિટીસને કંટ્રોલ કરવામાં પણ મદદ કરી શકે છે. અને હા, વિટામિન B1, B2, zinc અને આયર્નનો તો ભંડાર છે જ.
ચાલો, હવે વિજ્ઞાનની દુનિયામાંથી બહાર આવીને અર્થશાસ્ત્ર અને વ્યવસાયની વાત કરીએ. આ એક એવી પરંપરાની કહાણી છે જે લગભગ ખતમ થવાની અણી પર હતી અને આજે એ ફરીથી બેઠી થઈ છે.
આ આંકડો જુઓ, 37%. 2012થી 2019, ફક્ત 7 વર્ષમાં ભારતમાં ઊંટોની વસ્તીમાં 37%નો જંગી ઘટાડો થયો હતો. આનો મતલબ એ છે કે આખો વ્યવસાય અને એની સાથે જોડાયેલી સંસ્કૃતિ લુપ્ત થવાના જોખમમાં હતી.
પણ પછી વાર્તામાં એક મોટો વળાંક આવ્યો. 2019માં એફએસએસએઆઈએ ઊંટણીના દૂધને સત્તાવાર રીતે ખાવાની વસ્તુ તરીકે માન્યતા આપી. આ એક ગેમ ચેન્જિંગ નિર્ણય હતો. એના પછી તરત જ સરહદ ડેરીએ વ્યવસ્થિત રીતે દૂધ ભેગું કરવાનું શરૂ કર્યું. અને પરિણામ? આજે પરિસ્થિતિ એવી છે કે યુવાનો ઊંટ વેચી નથી રહ્યા, પણ સામેથી ખરીદીને આ ધંધામાં પાછા આવી રહ્યા છે.
આ ચાર્ટ જુઓ, આખી સફળતાની કહાણી કહી દેશે. શરૂઆતમાં જ્યાં માંડ 300 લીટર દૂધ ભેગું થતું હતું, ત્યાં આજે રોજનું 5000 લીટર કરતાં પણ વધુ દૂધ એકઠું થાય છે. આ વૃદ્ધિ ખરેખર અકલ્પનીય છે.
પણ યાદ રાખજો, આ દૂધ માત્ર એક પ્રોડક્ટ નથી, એની પાછળ લોકો છે, એમની સદીઓ જૂની સંસ્કૃતિ છે, એમની વાર્તાઓ છે. ચાલો, હવે એના માનવીય પાસાને થોડું નજીકથી સમજીએ. કચ્છમાં એક બહુ સુંદર શબ્દ છે, લાકડીભાઈ. એનો અર્થ છે લાકડીની ભાઈબંધી. આ શબ્દ હિન્દુ રબારી અને મુસ્લિમ ફકીરાણી જત સમુદાયો વચ્ચેની અતૂટ એકતા બતાવે છે. સદીઓથી આ બંને સમુદાયો સાથે મળીને ઊંટ ઉછેરે છે અને બધા મોટા નિર્ણયો પણ સાથે મળીને જ લે છે.
એક લોકકથા પણ છે જે આ સંબંધને વધુ ઊંડો બનાવે છે. કહેવાય છે કે સંત સાવલા પીરે ફકીરાણી જત સમુદાયને ઊંટ ભેટમાં આપ્યા હતા અને એમની સંભાળ રાખવાની પવિત્ર જવાબદારી સોંપી હતી. આ કથા એમના માટે માત્ર એક વાર્તા નથી, પણ એમના અને ઊંટો વચ્ચેના આધ્યાત્મિક સંબંધનો પાયો છે. હવે ગુજરાતના ઊંટોની વાત કરીએ તો મુખ્યત્વે બે પ્રકારના છે. એક તો કચ્છી, જે ત્યાં સૌથી સામાન્ય છે, અને બીજા છે ખારાઈ. અને આ ખારાઈ ઊંટ તો ખરેખર એક અજાયબી છે. એ દરિયામાં તરી શકે છે. દરિયામાં તરીને મેંગ્રોવ્સ એટલે કે ચેરના પાન ખાવા જાય છે અને આ જ કારણે એના દૂધમાં થોડો નમકીન, ખારો સ્વાદ આવે છે.
જો કે આખી કહાણી માત્ર સફળતાની જ નથી. કેટલાક ગંભીર પડકારો પણ છે, એટલે એક સાચું ચિત્ર મેળવવા માટે એ જાણવું પણ જરૂરી છે કે આ વ્યવસાયના રસ્તામાં કયા અવરોધો છે.
આર્થિક રીતે બધું બરાબર છે, પણ ઊંટોના સ્વાસ્થ્યને લઈને કેટલીક મોટી ચિંતાઓ છે. ખાસ કરીને બે રોગ માલધારીઓને બહુ પરેશાન કરે છે. એક છે સર્રા, જેને ત્યાંના લોકો ફીટડા કહે છે. આ મેલેરિયા જેવો જ એક રોગ છે, જેમાં મગજનો તાવ આવે છે. અને બીજો છે ખસ, એટલે કે ચામડીનો રોગ, જે બહુ સામાન્ય અને ચેપી છે.
આ બંને રોગ સીધા માલધારીઓની આજીવિકા પર અસર કરે છે. તો કચ્છના આ સફેદ સોનાની કહાણી આપણને શું શીખવે છે? આ માત્ર ઊંટડીના દૂધની વાત નથી. આ એક ઉત્તમ ઉદાહરણ છે કે કેવી રીતે કોઈ સમાજ પોતાની પરંપરા અને જ્ઞાનને આધુનિક સમય સાથે જોડીને એક ટકાઉ ભવિષ્ય બનાવી શકે છે. આ આપણને વિચારતા કરી દે છે, નહીં, કે આપણી આસપાસ એવી બીજી કેટલીય સ્થાનિક પરંપરાઓ હશે જે યોગ્ય સમયે ભવિષ્ય માટેનું સાચું સોનું સાબિત થઈ શકે છે.